જે રીતે ભાજપ દ્વારા નરેન્દ્ર મોદીના ચોવીસ વર્ષના જે શાસન થયા છે એ માટે સાત થી પંદર તારીખે વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનું નક્કી કર્યું છે અને મંત્રીઓ ભાજપના નેતાઓ લોકોની વચ્ચે જશે વિકાસ સપ્તાહની ઉજવણી કરશે ને પછી એક પ્રતિજ્ઞા લેશે સંકલ્પ લેશે મારે એમને પૂછવું છે કે તમે એવું તો શું વિકાસ કર્યો ત્રીસ વર્ષમાં ગુજરાતમાં તમે બેરોજગાર યુવાનોને રોજગારી નથી આપી શકતા મહિલાઓને ન્યાય નથી આપી શકતા મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે નવ હજાર જેટલા ગુજરાતમાં પરિવારો સામૂહિક પરિવારો આર્થિક સકડામણ અન્ય કારણોથી સિસ્ટમના વાકે આપઘાતો કર્યા છે બેરોજગાર યુવાનો ઉપર તમે લાઠીઓ વર્ષો છો રોજગારી નથી આપી શકતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે ખેડૂતોને ભાવ નથી મળતા અગિયાર વર્ષ પહેલા જે ભાવ હતા એ પણ ભાવ અત્યારે નથી મળતા અને મોંઘવારી ચારે બાજુથી વધી ગઈ છે સારી સ્કૂલો તમે બનાવી નથી શકતા શહેરોમાં કે ગામડાઓમાં આજે શહેરમાં રહેતા મધ્યમ વર્ગ અત્યારે ચારે બાજુથી સ્કૂલ અને આરોગ્યમાં પીડાઈ રહ્યો છે તો તમે શેનો જ સંકલ્પ કે પ્રતિજ્ઞા લેવાના છો પ્રતિજ્ઞા લેવી હોય તો એવી લો તમે કે અમે ગુજરાતમાં આજથી દરેક કિસાનને પૂરતા ભાવ મળે એનો સંકલ્પ લઈએ છીએ ખેડૂતને એના વીજ થાંભલાઓ એના ખેતરમાં વિધાઉટ પરવાનગી નાખવામાં આવે છે કંપનીઓના જોડે એ નહીં નાખવા દઈએ એવું સંકલ્પ લઈએ ગરીબોના ઝૂંપડાઓ પાડી રહ્યા છો નાના મકાનો તોડી રહ્યા છો ઉદ્યોગપતિઓને સોંપી રહ્યા છો એ નહીં સોંપવા દઈએ એનો સંકલ્પ લો તમે તમારે સંકલ્પ લેવો તો એવો સંકલ્પ લો કે જે મેં આદિવાસી સમાજની ઘોર ખોદી નાખી છે આદિવાસી સમાજને ગરીબોને ચૂંસી લીધા છે મનરેગા યોજનાનો કૌભાંડ કરી લીધા છે એ રૂપિયા પાછા એમને એમને આપીને જેટલા પણ છે જેલમાં નાખીશું એનો સંકલ્પ સંકલ્પ લો લો તમે તમે નહીં તમને તો ઉપરથી સ્ક્રિપ્ટ આવી છે એ જ પ્રજાની વચ્ચે જશો પણ પ્રજા એ સમજદાર છે એ તમે જે રથ ત્યાંથી ખાડાઓમાંથી કાઢશો એ પ્રજા જોતી હશે ત્રીસ વર્ષમાં તમે ખાડામાં રસ્તા છે કે રસ્તામાં ખાડો છે ખબર નહીં પડે તો પ્રજા તમને સવાલ કરશો તો મોઢું છે નું દેખાડશો તમે ખેડૂતોને વચ્ચે જાશો તો ખેડૂતો સવાલ કરશે તમને તમે જુઓ તમે મહિલાઓ બેરોજગાર યુવાનો એ તમને સવાલ કરશે દરેક ગામમાં કે મોલામાં જશો તો મધ્યમ વર્ગની શિક્ષણ ફીના નામે લૂંટ ચાલે છે તો તો સવાલ કરશે તમે જવાબ શું આપશો મને લાગે તમારે ઊભી પૂછડીએ ભાગવું પડશે એનાથી મોટી વાત તમે ગુજરાત સાથે કેવી મોટી છેતરપિંડી કરી છે બિહારમાં હમણાં મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયો નાખ્યો પંચોતેર લાખ મહિલાઓને તો ગુજરાતની મહિલાઓ ભાઈ તમારી સાથે શું ફેર કર્યો છે ગુજરાતની મહિલાઓને તમે ત્રીસ વર્ષમાં કશું ન આપ્યું તમે ત્યાં વીજળી ફ્રી આપવાની જાહેરાત કરો છો અહીંયા ગુજરાતમાં આમ આદમી પાર્ટી વીજળી મહિલાને હજાર રૂપિયા સન્માન રાશિ કહેતા આ તો ફ્રી ની રેવડી છે આપણે ન જોઈએ અને તમે તો બધું વાપરો છો પાછું ફ્રીમાં તમે નક્કી કરો કરવા શું માંગો છો અને કોઈ પણ રાજનીતિ હોય એની વિચારધારા હોય અને લોકોમાં જે બોલે એને પાડવાનું હોય તમે શું કરો છો મહારાષ્ટ્રમાં બહેનોને આપ્યું તમે પેકેજો રાજસ્થાનમાં સાડા ચારસો સિલિન્ડર આપ્યા મધ્યપ્રદેશમાં લાડકી યોજના રૂપિયા મહિને આપતા હતા ગુજરાતની બહેનો શું તમારો બગાડ્યું છે અચ્છા ત્યાં બેરોજગારી ભથ્થું પણ આપો છો બિહારમાં તો ગુજરાતના યુવાનો બેરોજગારો લાઠ્યો જ ખાય છે ઇવન ગામે ગામે કુંવારાની સંખ્યા વધી ગઈ છે કારણ કે રોજગાર મળતો નથી ફેક્ટરીઓમાં એસી ટકામાં પણ સ્થાનિક રોજગારી મળતી નથી સરકારી માં પેપર ફૂટી જાય છે ચાલે છે તમે બધું હલાવો છો તો કોઈ આપવા તૈયાર નથી હું ગામડે ગામડે ફરું છું કુમારો વધી ગયા છે તો એમને બેરોજગારી ભથ્થું આપશો કે નહીં ગુજરાતના યુવાનોને એટલે ત્યાં બધું તમે જાહેરાત કરો છો અહીંયા તમે બિલકુલ જાહેરાત નથી કરતા શરમમાં આવી જોઈએ શરમ ભાજપ પડાવો અને ગુજરાતની જનતા તમને આ સપ્તાહની ઉજવણીમાં પ્રશ્નો પૂછશે સવાલો કરશે અને તમારે એના જવાબો આપવા મળશે